હા ભૂરી વહુ, એ ભૂરી વહુ,
હા બાપુ,
હા હાલો જોય.
એ આવી.
શું કરે છે આ બધા છોકરો ને વહુ ઘરે ને ઘરે? કયો હે
હા બાપુ,
કાન્યો ક્યાં ગયો?
એ તો ઈ બાથરૂમમાં ગયા.
બાથરૂમમાં શું કરે?
હમણાં તો બેઠા હતા.
બહાર જવા ગયો હોય ને બાથરૂમમાં.
હા,
અરે કાન્યા,
શું બાપુ?
તું છે ને ઉતાવળે રાખ,
હા, શીની
ચોટલેથી એગ્રોમાંથી દવા લઈએ, આપણે જીરામાં દવા છાંટવાની.
ઈ લઈ આવું.
પણ કઈ દવા પૂછી લીજો પાછા, ઓળખને ગડે કરતા નહીં.
ઈ બાપ
એ જ મેં ત્યાં એગ્રામાં નામ દઈ દીધું હે, જે જીરામાં હુકારો ને એવું ન આવે ને દવા તને આપી જ દીશે. મારા ફોનમાં વાત થઈ જાય.
પૈસાનું
પૈસા એને ઓલા બિલમાં આપી દેવાના હે.
ઈ તો માંગે જ કઈ છે, મારા બાપુ હારે વહીવટ કેટલી ગયો.
હા બસ, તારે દવા લઈને ઘાયે ઘા વી આવવાનું હે અને બપોર સડનતા વી આવજે તું.
હા તે મોટરસાયકલની સાવી
સાવી નહીં, ઈ ઓલો જાય હે એના જાય છે તાર ભાઈબંધ એકાદો, મોટરસાયકલ મારે જરૂર છે
તો કે જરૂર છે મારે,
હા, પણ તો એમાં શું થયું?
તો જરૂર છે.
બાપુનું કામ ન હોય લઈ લો છે.
નો જાતા હોય તો
એ મારી આ મોર હાલ તું
બોલો.
જો બટા, આ દાડે દીએ પછી જીરામ દવા છાંટવાનું, જીરું આપણને એમ ન કે દવા મન છાંટો એમ, બરોબર? એટલે ઘાયે ઘા તું જા સોટલે દવા લેતો આય,
અને અમે બાપુ,
હા તે લઈ આવું બાપુ.
બરોબર? ગમે એનું માંગીને મોટરસાયકલ લઈ જવાય.
હું શું કીધી બાપુ, દવા છાંટવા આ વખતે આજ છાંટી દે, દાડીઓ કઈ નથી કરો
હો દાડિયો થોડો કરાય
તો પછી
તો તું ઉપાડીશ ખંભે પંપ વીહ વી થાય છે
તમે નહીં ઉપાડો, હું શું કરવા ઉપાડું?
તો એક દાડિયો થઈ જાય, જલ્દી થાય. હે બાપુ?
ના ભાઈ, દાડિયો શું કરે?
હવે પાંચ વીઘા જીરામાં હું બાપુ કોઈની જરૂર પડે?
હા ઉતાવળે રાખજે, બીજી માથાકૂટ મેક ને.
એ હું જાવત છું બસ.
અને મારે ગાયમ જવાનું છે આ પડખે હોખડા, બરોબર? એટલે હોખડા જાતો હું મોટરસાયકલ લઈ.
હા તો તેમ જાતા હો, હું જાઉં ચોટીલા.
હું તો હમણાં તરત પાછો આવી આવીશ. જા
લાય ઓલા કઈ છૂટા બુટા ભાડાના લાય, અહીંયા પેટ્રોલ નાખી દેવું પડશે.
પણ ઝટ આઈ જો.
હટ આવજો, પછી દવા છાંટવાની હે, હાન ન પડે.
હાલ મારી ગાંડી પણ તો ઈ જોવાનું ન હોય અત્યારે દુનિયાનું, તું ક્યાં વિચારે
અરે રે તો ખરી, પણ જોવા તો દે. અરે જોવું પડે, દુનિયાની ક્યાં કરે સાહેબ, કોક જોઈ જાય ને તો ધંધી ના થઈ જાય.
ભાઈ? ધંધીનો દુનિયાનું ક્યાં વિચારસ તું? અહીંયા બેસ ને. ને હું શું કઉ છું, બાકી સમજો તારા ભાઈ કઈ ઘટે જ નહીં.
હું કેસ પણ એટલે હું આમ પડી જઈશ એટલે બધો ધપત મારમાં
આ ક્યાં વરી વ્યાય ને હું પડી જા.
એમ નહીં.
હા
હવે લગ્ન કરવાની કેટલી વાર છે એમ કહું.
લગન તો તું સમજો મને કીધું ની ઉતાવળ છે, મારા નામની આમાં મહેંદી હોય આ. ઓહો
મહેંદી તો મને હાથે મૂકતા આવડે.
વાહ ગાંડી વાહ.
તે એમ નહીં, તે તાર ઘરે કહી દીધું હે મારું?
હા,
કીધું હે કે નહીં?
તું એ બધી ઘરની વાત રવા દે ને, આપણી વાત કર.
આપણી વાત તો આપણે રોજ કરતા હોય, પછી ક્યારેક આપણે બીજી વાતો કરવી પડે ને એમ કહું છું.
એ બધું થઈ જાય. તું લગન તારે આમ જો આવતા મા મહિનામાં ઢીમાંગ આંબા ઢીમાંગ આંબા ઢોલ મને વાગવા. મને એમ થાય કે હું અત્યારે આ વખતે આ હાર પહેરવી દઉં.
એમ તે હાર લઈને આવ્યો છો તું?
હા, હાર અત્યારે નહીં, તઈ તું કેમ પહેરાવીશ?
તે હું તો હું એમ કહું છું, હું તને આમ કરીને હાર પહેરાવીશ, પણ હાર તો લઈ આય.
વાહ વાહ વાહ, હાર તો આવી જાય, ઓર્ડર દઈ દેવાનો હોય તરત ગુલાબનો આખો.
પણ એમ નહીં, આપણે લગ્ન આમ ભાગીને કરશું કે પછી ફેરા પડશું?
સાત ફેરો કે સાતો વસન.
એમાં એવું છે, મારે હે ને ઓલું દુલ્હન જેવું તૈયાર થવું છે, મેકઅપ કરવો છે, મહેંદી મુકાવી છે, પીઠી કરાવી છે, મને તો એટલી બધી ઈચ્છા છે.
એ ગાંડી ની લગનમાં દુલ્હન જેવું જ હોય, કઈ ડાકણ જેવું તૈયાર ન થવાય.
અરે હા, એ તો મને ખબર છે, પણ આ તો પછી તાર ઘરના ન માને, મારા ઘરના ન માને, પછી ભાગીને લગ્ન કરવા પડે ને આપણે, એમ કહું છું. એટલે
મારા ઘરના ને તું વશમાં લેમાં લેમાં યા એને નથી ખબર, એટલે તો વાત ચાલુ છે.
શું
એટલે મારા ઘરના માની જાય છે.
પાકું ને? જો નહીં માને ને તો પછી હું દુલ્હન જેવી તૈયાર નહીં થઈ શકું. પછી તું આમ કરીને આમ ઘૂંઘટ કેમ મારું ઉપાડીશ?
એટલે ઈ હાચ
તો એટલે હું તને કહું છું કે તારે હે ને તાર ઘરનાને મનાવવા જ પડશે. હું મારા ઘરનાને મનાવી લઈશ, એટલે હે ને હું મસ્તીની તૈયાર થાય ને પછી માંડવામાં આવી જઈશ, પછી આપણી વિડીયો શૂટિંગ બનશે ને ફોટા પડશે ને આલ્બમ થાય ને કેવી મજા આવશે.
પ્રી વેડિંગ હોતા.
અને ડીજે માં તો ડાન્સ કરશું આપણે બે માણા, ડીચક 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 ડીચક.
હા, હમ હમ.
હમ એટલે હું તને કહું છું, એટલે તું છે ને ઘરે વાત કરી લેજે ને હું ઘરે વાત કરી લઈશ.
ઓકે ઓકે, અને ઓલા પ્રકાશભાઈ કહી દઈશું પ્રી વેડિંગ.
પાકું ને?
હાલો, ગરમા ગરમ ચાય.
એટલે આમ જાને હવે સા લઈને આવ્યો છો ત્યાં
પણ ગરમા ગરમ કના ચા હે?
ભંગ પાડ્યો સા સા કરતો ના, હું સા વેસે આમ કે
પણ કાના મારે તો ગમે આ તને ખબર ને, લારી નાખી ગમે ચા લઈને જાવ, બધી આટા મારતો ધંધો થાય ને મારે.
ત્યાં આવવાનું, વગડામાં આવવાનું
હા,
પણ ચા ગરમ છે તો જાય તો ખરો, જોતો ગરમ ચા.
નથી પીવી તારી સા.
કાંઈ વાંધો ને કાના, જોઈ લે તને હું
ભાઈ જાને હવે, નકર નાખી એક સંપલ હમણે.
હમણે રે તું રે
પણ એ ભાઈ, આ તમારી કેટલી તો લેતા જાવ, એને શું કરશું અમે અહીંયા?
જોઈ લે કેટલી બીટલી.
એ જા, તાર થાય કિલ્લે જા, ટોકરો બંધ દીજે બીજે ગામમાં. હે
સાચી વાત છે, પણ એમને એની કેટલી કા ઘા કરી દીધી એને.
ઈ આ ગામમાં આવી અળસ્યું એક બે હોય જ તે.
હા, એ વાત એ છે. તે શું કેસ તે હું વિચાર્યું?
મેં તો લગનનું વિચાર્યું છે.
અરે.
ચુકા તો તો દુલ્હન બનાવી જ છે ને, પાકા પાયે ને.
હા, પાકા પાયે આમ આમ માંડવામાં ડગલા માંડતી આવતી, એક ડગલું, બીજું ડગલું, ત્રીજું ડગલું કરતી કરતી આવી જા માંડવામાં.
હમ પછી આમ હાર લઈને આવીશ, આમ આમ કરીને આમ આમ કરીને આમ તારા ગળામાં હાર નાખી દઈશ.
તું અત્યારે મને હાર પહેરાય મને કાંઈક થાય છે,
હું થાય છે તું કે તો ખરી.
એ મને બીજી બીક મળી છે.
શેની? શું?
આ કોઈ હોય નહીં એમ.
હા, અત્યારે કોક જોઈ જાહે ને તો હાવ આપણું બેનું થાતું થાતું રહી જશે.
હા, ઈ હાસુ તારી વાત. હા, ઈ પાછી ધ્યાન રાખવી પડે હો. ઈ તું કે ઈ હાસી વાત.
હા, એટલે જ હું જોઉં છું બધી બાજુ, જો કોઈ દેખાતું નથી ને. અત્યારે ઓલો સાવારો ગયો, પછી એની પછી કોક આયા આયા ઓલા ઢોર લઈને આવતા હોય ને કોક કોક.
એટલે આ એક કોક મોટરસાયકલ વાળો નીકળ્યો હો.
હા, બેઠો તો છે, જો બેઠો છે,
હા, ઈ બહુ બોલમાં ન કરી, એની ધ્યાન એ પાસે આંક્યા પડે તરત.
બેઠો બેઠો ફાકી સુરેશ જોઈ.
એટલે હા.
હા.
દવા લેવા ગયા હજી નો આવ્યા? રસોડી ચાર કલાક થઈ ગઈ, ક્યારે કોંજણ આવશે? હવે તો સારું. હું થયું?
અભી
કેમ એટલા બધા હકો છો?
પણ મને કઈ ખબર છે?
હું ખબર છે
મારો ભાઈ બગડ્યો.
કેમ બગડી ગયો એટલે?
લે,
અરે ઈ તો એગ્રોમાં દવા લેવા ગયા છે, એમાં ક્યાં એનામાં હળો આવ્યો?
અરે દવા લેવા નથી ગયો, બગડી ગયો, બગડી. તું સમજે જ નહીં. હા હા હા,
એ એ કાઈ કારેલા હે, દૂધી છે કે ગલકા છે બગડી જાય?
પણ આ નહીં સમજ્યા. હાવ ભોરી છે નહીં.
ટમેટું છે?
એ એમ નથી કેતો, તું હાલ મારી આ તને બતાવું.
હું બતાવો
હા, મારો ભાઈ કેમ છે, શું કરે? હાલ આ મારે નો, તું હાલ ને અહીંયા નો ખુલ બધું કહેવાય તને.
હું કરે?
તને રૂબરૂ દેખાડું, મારો ભાઈ બગડી ગયો.
એટલે તમારે કહેવાનું એવું છે કે બીજી રીતે બગડી ગયા,
હા, જો સમજી ગઈ ના, એમ મારે બી ખુલાસો ન કરે. તું હાલ તને દેખાડું.
એટલે અવળી લઈને ચડી ગયા એમ?
હા,
હે ભગવાન, ના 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 ના, એવું કરે જ નહીં. આટલા વર્ષના અમારા બેના લગ્ન થયા છે, એટલા વર્ષથી મને પ્રેમ કરે છે, એવું કદી બને જ નહીં ને.
પણ તું નજરે હાલ દેખાડું પીછે તો માઈન ને મારું.
અને જો ખોટું નીકળ્યું તો?
એ હવે હું પેલા કોઈ ખોટું નથી બોલતો, તારે વિશ્વાસ ન આવતો, તું હાલ ને એટલે કહું દેખાડું તને.
હાલો,
હાલ.
અને ધ્યાન રાખજો, જો ખોટું બોલ્યા ને તો તમારો હે ને ભારો નીકળી જવાનો છે.
એ હો બાપા હો, હાલ
હાલો,
હાલો હાલો ને
પણ ક્યાં છે?
જો
હું જો,
હાલો.
પણ ક્યાં છે દેખાડો તો ખરા.
એ મારી મામ આમ જો, આમ
હે, પણ ઈ ક્યાં છે?
જો,
ઈ તો કોક સોડીને છોકરો બેઠા છે.
અરે જીતાભાઈ, રેવા દ્યો, રેવા દ્યો, રેવા દ્યો.
હવે મૂકી દે મને. મારી મને એની કેટલી ઢોરી નાખી દે
અરે રેવા દ્યો તમે. અરે એની કીટલી, એને તમારી કીટલી ઢોળીને હવે તો એની કીટલી હાવ નો બગાડી નાખો તો મને કહેજો.
એમને. હાય હું
પણ મારી વાત સાંભળો, આવા થઈને ગામમાં કોઈને ખબર ન પડવા દેતા હો કે કાન્યાએ કાન્યાની વોવે કાન્યાને માર્યો.
કરીને
આ લ્યો.
હાય
અરે તમારે કઈ કામ નથી, તમે જાઓ હવે, હું એકલી લડી લઈશ હવે.
તો.
હમ ઈ હો ટકા ઈ હાચું.
હા, આ નદી હમણાં કહું છું, ઓલો વરસાદ થયો ને એટલે ઓલો શું કહેવાય, પાણી ખાબોચિયે ભરાઈ ગયું છે.
હા ઈ તો ઝરણું કહેવાય આમ.
ઈ તો હજી ખામોશી જ ભરાણો છે, નદી તો હજી આવવાની બાકી છે.
હા ઈ બીજા વરસાદે આવશે, ઈ હાચું.
હા,
ના ના, ઈ તો આજ વરસાદે આવશે.
આ વરસાદે નો આવે ઈ કે તું.
પણ હું નથી બોલ
અને તારો અવાજ અવાજમાં કેમ ફેર પડી ગયો?
પણ એ હું બોલતી જ નથી.
અવાજમાં ફેર પડે જ ને, અહીંયા તમારી બાયડી ઊભી છે, કેમ કે ન્યા કોયલ ઊભી છે ને કાબર ઊભી છે એટલે.
બાયડી બાયડી
અહીંયા આવો. આ કોણ છે?
ઈ માર કોલેજની ફ્રેન્ડ છે.
આ કોણ છે?
તમારા કોલેજની ફ્રેન્ડ.
ફ્રેન્ડ
તમારી ફ્રેન્ડ કઈ તેલ લેવા
કા કાંઈ નથી.
હું હે આ બધુંય? એ તું જમારે ઘડીક બે મણા વાત કરી છે ને, વૈસે ડક ડક નો કર.
રેવો બે માણસ છે ને, ઈ મારો થનાર વો વર છે.
હું છે?
વર.
તારો થનાર વહર છે?
હા,
તો મારો થનાર ઘરવાળો છે. ઈ થનારો નહીં છે.
થનાર ઘરવાળો?
હા
એટલે તે મારી હારે ખોટું કર્યું?
ના ના
તો હમણાં તો તું મારી હારે વાત કરતો હતો કે તને આમ હાર પહેરાવીશ ને આમ હાર પહેરાવીશ ને.
હા, અત્યારે હાઈ ક્લાસ નો તને હાર પહેરાવ્યો અને તમે એને હાર પહેરાવા છે અને મને મંગળસૂત્ર ટીંગાડી રાખ્યું છે, એનું હું?
ઈ ભલે રહ્યું,
ભલે રહ્યો. અરે તમને શરમ આવી જાય. આ હું કરો છો બધું તમે?
પણ ઈ મેં બેઠા તા.
આ તો હારું કર્યું ભલા માણાનું ઓલાનું કે એને હેને તમારી હકીકત મારી સામે લાવી.
કોઈને
ગમે એને.
નામ તો દે.
હવે તો હેને ઓય છૂટા સેડા. હાલો ઘરે.
એમ ક્યાંથી ઘરે આવતા તા ઈ?
એટલે પણ મને એટલે બે થઈને પાડશો.
એમ એમ ક્યાંથી આવતો તો ક્યાંય?
એટલે પણ પાટલું ફાટી જાય છે મારું.
મોઈ કીધું ને મેં.
ક્યાંથી મૂકું? એને મારી હારે લગ્ન કરવાના છે.
હવે
પણ બે સમજીને બેહી જાવ ને પડખે,
હે,
હું બોલ્યા?
બે સમજી જાવ
ઊભા થા તો તમે પેલા. બે સમજી જાઓ એટલે
સમજી જાવ એટલે? સમજી જાવ એટલે? હે,
તમારે કહેવાનું શું થાય છે? તમારે એક હાથમાં લાડવો જોઈશે, બીજા હાથમાં મોહનથાળ જોઈશે.
તે બે ખવાય ને.
બે ખવાય.
તે મારી હારે દગો કર્યો છે ને, તું જોઈજે તારું ક્યાંય હારું નથી થવાનું. તારું ઘર આજીવન આ બાઈ હારે નથી હાલવાનું અને આનું ઘર આજીવન તારી હારે નથી હાલવાનું. તારું ને આનું છૂટું છેડું થઈ જશે.
ઈ મારું ને એનું છૂટું છૂટું થાય કે નહીં થાય અંબે જોઈ લે. તું પેલા અહીંથી નીકળે.
હવે નીકળીશ જ ને, પણ જોઈ લેજે, મારા જેવી ભૂંડી કોઈ નથી. તે મારી હારે ખોટું કર્યું છે ને, મારી હારે દગાબાજી કરી છે.
એ છેટી રહીને વાત કર ને.
શું કામ છેટી દઈને વાત કર? તે મારું દિલ તોડ્યું છે. હવે તું જો, તારું ઘર નો હાલવા દઉં. જાઉં છું અત્યારે.
ફેવિક્વિક લગાડી દીજે.
દિલ તોડ્યું.
અને તમે એ તો સારું છે, એનું તો દિલ તોડ્યું તમે. તમે તો મારી જિંદગી તોડી નાખત. હાલો ઘરે.
પણ ઈ અત્યારે પાંચ રૂપિયાની ફેરકી થી હંધાઈ જાય.
હે, હવે તો એ તો જોઈને તમારા હાથ પગ ભાંગે અને પછી ક્યાંક પાંચ રૂપિયાની ફેવિકોલથી છોટે છે. હાલો ઘરે, હાલો.